Village king one ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મનુ. તો મિત્રો, આજે આપણે આ કળશમાં ચોખા ભરવાના છે અને આ સાકાવાડે આ કળશને ઉપાડવાનો છે. તો તમને આગલા વિડીયોમાં મેં કીધું હતું કે કળશ ચોખા ભરી અને સાકાવાળે ઉપાડવાનું છે, તે વીડિયો લઈને આવીશ. તો આજે એ વીડિયો આપણે લઈને આવી ગયા છે. તો આ રીતે આપણે કળશમાં ચોખા ભરી લેવાના છે આ રીતના, અને આમાં આપણે સાકું નાખી દેવાનું છે. હવે બરોબર દબાવી દેવાનું છે. તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે આપણે આ કળશની અંદર આપણે ચોખા ધરબી દીધા છે, સાકાને આમાં અંદર નાખી દીધું છે અને હવે આપણે કળશ ઉપાડવાનો છે. તો મારો વીડિયો પસંદ આવે, કળશ ઉપડે તો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અભી રૂકો જરા, સબર કરો.
તો આપણે ફરીવાર આપણે ચોખાનો હવે કળશ ભરી લીધો છે અને હવે આપણે એને ઉપાડવાનો છે. અને જો હવે આ વખતે આપણે કઈ રીતે ઉપડે તે જોવાનું છે તમારે. આ રીતે આપણે પહેલાં હાથમાં લઈ લઈએ અને ત્યાર પછી આપણે આપણે ચોખાનો કળશ આખો સાકા વડે ઉપાડવાનો છે. જોઈ રહ્યા છો તમે, આમાં કોઈ કરામત નથી, કોઈ ફેવિક્વિક મારેલું નથી, પણ એક અનુભવ અને ટ્રીક હોય છે. તો હમણાં તમને બતાવું કે ચોખાનો કળશ આમાં કંઈ ટ્રીક કરેલી નથી. તો જો તમને ચોખે ચોખ્ખો બતાવજો, આમાં કોઈ જાતનું કોઈ નાખેલું નથી, નકર તમને એમ લાગશે કે એમાં કોઈ નાખેલું હશે. છે કંઈ? છે કંઈ? તો મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.